તો હાલો, આજે આ છે ખીહરનો ખીચડો. તો આ અમારે જૂનવાણી ગઈઢેની પરંપરા છે. તો આજે ખીહર છે તો ખીહરનો ખીચડો બનાવવાનો, તો સાત ધાનનો ખીચડો. તો ખાસ કરીને તમે જોયો, તમે પણ ન બનાવતા હોય તો બનાવજો. આજ ખીહરને દે આ ખીચડાની બહુ મીઠાઈ લાગે. તો આ સાત ધાન છે, તો તેનો પણ આપણે ખીચડો બનાવશું. અને હવે પણ આપણે સાત ધાન મુકાઈ ગયા છે અને હવે ધોઈને ઘી મેલશું શુદ્ધ દેશી. તો ઘી ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું ને હિંગ, રાઈ નહીં, નકરું જીરું ને હિંગ તેમાં ઉમેરીને હવે આપણે હળદર ઉમેરી દઈશું. પછી આપણે બે પ્યાલા કઠોળ છે તો ધાન, તો છ પ્યાલા આપણે પાણી મૂકી દઈશું ને ધીમે તાપે ચાર ચીટી કરશું ને બહુ મસ્ત સળી ગઈ જો ખીચડો ખીહરનો. તો ખાસ કરીને તો જો આ રીતનું ગામડાનું જીવન.